એક બાજુ rajkot નજીક આવેલ માલિયાસણ ગામે ગેરકાયદેસર રીતે ચાલતી સ્કૂલ ઝડપાઈ છે, તો બીજી બાજુ ત્રંબા ખાતે છેલ્લા 2 વર્ષથી ધોરણ 1 થી 8ના વિદ્યાર્થીઓ માટે માત્ર બે જ રૂમ હોવાના કારણે વિદ્યાર્થીઓ આજે રસ્તા પર ઉતર્યા હતા અને રસ્તા રોકો આંદોલન કર્યું હતું. ગામ લોકો દ્વારા અનેક રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ નિર્ણય ન આવતા આજે ત્રંબા ખાતે વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતર્યા હતા અને રસ્તા રોકો આંદોલન કર્યું હતું. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ટૂંક સમયમાં જ સ્કૂલ બાંધકામ શરૂ કરી દેવાની બાહેંધરી આપતા આંદોલન અંતે સમેટાયું હતું. મળતી વિગતો અનુસાર rajkot નજીક આવેલ ત્રંબા ગામ ખાતે ધોરણ 1 થી 8 માટે માત્ર બે જ રૂમ છે અને અન્ય બાળકો બહાર બેસીને ચોમાસું હોય કે પછી શિયાળો, ઉનાળામાં અભ્યાસ કરવો પડે છે. ગામના લોકો દ્વારા અનેક રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ નિર્ણય ન આવતા આજે વિદ્યાર્થીઓને રસ્તા પર ઉતરી આવવાની ફરજ પડી હતી અને વિદ્યાર્થીઓ દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું.